ઓ my God, ગરનાળું આખું તણાઈ ગયું. મને હે જવા દેવાના હે, જવા દ્યો. તો ફૂલ પૂર આવી ગયેલે.
નાવું છે અને આને નવડાવવો પડશે.
પપ્પા બોલે મારો iPhone આજે હોયો જાત ભાઈ. Welcome back to the vlog and સવારના પોરમાં ફૂલ વરસાદ આવે છે, જોવો તમે. અત્યારે થોડો થોડો રહી ગયો છે, પણ અત્યારમાં જે વરસાદ આવતો હતો ને હમણાં એમ થાય કે તમે આજ રેડ એલર્ટ હતી, ખબર છે તમને? રેડ એલર્ટ હતી Junagdh માં મારા, અને એ પ્રમાણે વરસાદ સવારમાં આવ્યો છે. જાવું હતું જટાશંકર, પણ રેડ એલર્ટ હતી એટલે ઘરેથી ન જવા દે, અને કોઈ દોસ્તારે મંડાઈને આવા વરસાદનું બીક લાગે ને, પાણી ઉપરથી વધારે આવ્યું હોય તો પછી બ્લોગ કોણ બનાવે? તો હવે આપણે અત્યારના પોરમાં મસ્ત હાલે છે નાસ્તો. એ નાસ્તો હું બનાવ્યો એ બતાવું તમને. તો રસોડાનો કાઢીએ ને
આ તો હાવ દી હોય છે ને.
હો ઈ નો એમાં કઈ દેખાય નહીં તને. અત્યારના પોરમાં ટ્યુબલાઇટ ઉડાડી દીધી.
એલઈડી તું હવે લેવા જાવી તો ને એટલે કરી આવજે એલઈડી નું કામ. તું લે લે, વરસાદ થઈ ગયા તું ખાઈ લે તો સાટ રાખીને તો જાવા થાય તારે.
હું નથી જવાનો, પેલા લેમ ગોતી આવો. હવે આપણું અનબોક્સિંગ કરીએ માઉસ પેડ. માઉસ આજે મેં કેટલા સમય પછી કાઢ્યું છે અને માઉસ પેડ કાઢ્યું આપણે. વાવ, એનું માઉસ તો અને હવે કનેક્ટ કરી લઈએ. ડુચુક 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 ડુચુક. ક્યાં ગઈ પીનાની? આ રહી, ભરાઈ દઈ ને. એ જાતી નથી આ તો. એ હા વહી ગયો. હાલો ટોન ટોન. હવે જો એરો હાલ આપણો ડુચુક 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 આયલો ડુચુક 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 ડુચુક. જો Ram Ram, welcome back to the vlog. And આજે વ્લોગની શરૂઆત થાય આપણી ભવનાથ જવા સાથે. આપણે અત્યારે જઈએ ફિલહાલ ભવનાથ. કોના ભેગા જઈએ? જો એક તો મારી ગાડી, મારા ગાડીમાં હે ને, જો અહીંયા ઓલો હાઈલો આવે એ છે, દેખાય તમને? ચડી આઈલી આવે છે ઈ હે. ઓલા ધુલાને કીધું પણ એ કે મારે નાસ્તો કરવો છે. હવે બરી ગઈ કે હું નાસ્તો કરવો, બપોર નાસ્તો તો હોય નહીં. જી હોય અમે આટો મારી આવીએ. ભવનાથ કેદુના ગયા નથી ને, બપોર વચ્ચે ભવનાથનો અલગ જ વ્યૂ આવે તો આટો મારી આવ્યા. એન્ડ તમને બધું બતાવી આવું, એક્સપ્લોર કરી આવું રોડ રસ્તા, મહાદેવનું મંદિર, લંબે હનુમાન, લાલ દોરી તો લગભગ નહીં જાય. જો એક ચડી આયલી આવે છે, એને બેહાડીને આપણે ચડા પાસે વયા જાય. ચકલો હે, આયુષ છે, હું અને આ વંશ છે. Okay, bye bye guys, let's go.
ખરેખર મારા ઘરે તો બધાયનો ત્રાસ છે.
આ ચડા ઘરે પહેરવાની વસ્તુ છે.
અલે
સમજી ગયો? હા.
હાલ મારો ભાઈ અવાજ કરવા આવે.
હા, ભાગી ચાલ હવે. તાર બેવું હોય ને ગાડીમાં વધારે નહીં બોલવાનું.
એ બેટા ચાવી વાવી નીકળી જાય.
હા, મખા ગાતે ઉડા લઈ જાય ને. જો જબલું લઈ આવ્યો ક્યાં?
હા,
વાહ, ભરાવીને રાખ્યું લાગે.
ઘરમાં ખરેખર મારો તો ત્રાસ એવો.
બધાને એમ જ હોય.
એ કે અત્યારે નથી જાવ, કે દોસ્તાર વરે નહીં જાવ.
એ માં તો જો નવું જબલું લઈ જાય, એટલે જબલાનું પેકેટ રાખ્યું હું ઘરમાં.
આખે આખું બે ત્રણ પૈસા.
વાહ યાર, તમે તો શાકભાજીનો ધંધો ચાલુ કર્યો લાગે.
મારા ભાઈ, મારા મોટા પપ્પા મહાનગરપાલિકામાં તો શાકભાજી વાળાના ઓલા લૂંટી ન આવ્યા હોય, એમાં મોટા પપ્પા લેતા આવે.
ઓ my God, શાકભાજી લૂંટ્યા.
ચાલો આટી
શાકભાજી લૂંટવા માટે મળો. કોઈ ક્લિપ ન કાપતું. આનો એક દોસ્ત તારી હું આને કંઈક કહું ને એટલે ક્લિપ કાપીને મોકલી દેવાનો હોય, મોકલતો નહીં. મિત્રો, અત્યારે અમે ગરનાળા પાસે પૂગ્યા, મારો કેમેરો ખરાબ થઈ ગયો છે. હવે તમે ગરનાળાના તમે વ્યૂ જોઈ જાવ. જો પેલા તો આ બેરીગેટ જોઈ જાવ. હવે હું કામ બંધ કર્યું છે તમને ખબર હે? તો તમારી સામે રાખવું હું ગરનાળું. એક તો આ ચોકલેટ બેન તો ખારી ખારી લાગે છે. જો મિત્રો, જો ગરનાળું જોવો તમે એકવાર, આખું ભરાઈ ગયું છે. આમાં એકવાર ખબર હે ને સિટી બસ તણાઈ ગઈ હતી અહીંયા બિચારા. એટલે છે ને અગાઉથી આ બધું બંધ કરી દીધું હોય. દેખાય તમને? ઓ my God, ગરનાળું આખું તણાઈ ગયું. ગરનાળાની અંદર આમાં કોઈ અંદર હલવાઈ નથી ગયું ને? એટલે તારું હગું કોઈ બુવા ચાચી બુજુ કૂતરું હલવાઈ ગયું નથી ને? તરતું છે. જો કચરો જોવો તમે ખાલી, હજી અહીં પાણીથી પાણી જાય, જોઈ શકો ને તમે? ઓ દેખાય તમને આ ગરનાળું જોઈ લીધું. અમે એના હાટું સ્પેશિયલ બેરીકેટે ગાડી ઊભી રાખીને તમને ગરનાળું બતાવ્યો, તો એના માટે એક લાઈક અને એક સબસ્ક્રાઈબ બને છે. રેડી? તો આને એક ટાપલી પણ મળશે જો બે સબસ્ક્રાઈબ હોય તો. વાવ, ચલો હવે આગળ ભવનાથ તરફ વધીએ. Bye bye guys. હાલે હાલ તું સ્વર્ગમાં હાલ, અહીંયા ભાઈ અહીંયા અહીંયા પડ્યો હતો. રૂક જાઓ ગાય માતા. વાહ, જે વ્યૂ આવશે ને
ચાલો સાઈડ में રહેના.
સિનેમેટિક जो कभी व्यायाम में हो तो पता नहीं, तुमको बता दूं कि हम पहुंच गए हैं
કદી વેમ में હો. જટાશંકર.
જટાશંકર. જાવું નથી જટાશંકર, ખાલી પૂછપરછ કરવા જાય કે ભાઈ
ના ના ના, આપણે જઈ આવશું એવું આટા બાટા માર દે.
જવા દે કે નથી જવા દેતા જટાશંકર.
મનાઈ હે કે જવા દેવાના હે? જવા દ્યો હો.
નાવા બાવા નહીં આપણને.
નાવા નહીં, જવાની ચાલુ હે ને એવું. આ તો અમે ખાલી પૂછપરછ કરવા જવું નથી અમારે. હાલો ભાઈ, જવા દઈએ જટાશંકર. ઓકે મિત્રો, કોઈને જવું હોય તો આવી જાજો. અમે વેમમાં હતા કે ભાઈ રેડ એલર્ટ હતી તો ભાઈ જવા દે કે નહીં જવા દે, પણ જવા દઈએ કારણ કે મારી પાસે યુટ્યુબનું લાયસન્સ છે, ઇન્ફ્લુએન્સરનું લાયસન્સ છે.
આપણે જવું હે, આપણે જવું હે ભાઈ. ઓલા બે આવી જાય મુરા, પછી જોઈએ આપણે જઈએ તો.
આ જવાનો પ્લાન કરતા હતા પણ ફેલ યાર, ફેલ, you know fail.
નાવાની એ લોકો ખાલી એમને મને કરે, બાકી આગળ
મિત્રો, આ જટાશંકરનું પાણી એ તમને દેખાતું જ હશે. આમ જોવો તમે, અમે નાવા તો નથી જતા પણ ખાલી મેં કીધું Vlog બનાવી આવું, થોડેક સુધી જાય, નાવું તો નથી. રેડી?
નાવું તો છે ગાઈસ,
આ બધા જો ઇન્ફ્લુએન્સર જ છે.
નાવું છે અને આને નવડાવો પણ છે.
પપ્પા બોલે એમ કર દીકરા.
તો દાન માલ થોડા તું જતો એમાં.
આ મૂકી દઉં ને ક્લિપ.
એ ચાલ પછી તને નહીં મન નહીં આવે.
અરે તું ગાયર બોલ્યો એ.
એક વિડીયો મારે ઉતારવો છે ગાઈસ.
એ યુટ્યુબ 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 વાળા
આ ચડ્ડા છે ને ઘરે પહેરવાની વસ્તુ છે સાહેબ.
ચાઇલ્ડ નું ઓલું બનાવી લ્યો આના હાટું ઓલું.
હું લખું, ગિરનાર અભયારણ્યમાં વન્ય પ્રાણીને આવવાની મનાઈ છે, તો અમારા ભેગા તો 3 વન્ય પ્રાણી આવી ગયા છે.
હું ચોથો.
જો આ હે બકરી, આ હે ભેડ અને આ હે બકરી બચ્ચું. ઓ my God, શેર શું
તું સસલું સસલું હો સસલું.
શેર હું ભાઈ શેર.
શેર કો બિલ્લી ખાતી હે.
અહીંયા મારે હે ને ઓને ઓલીને લઈને આવી હતી મારી. જટાશંકરમાં ફૂલ એટલે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે અને મારે પલરવું નથી. ના મિત્રો, જોવો દામોકુંડની ઉપરથી આવો કંઈક વ્યૂ આવે તો ફૂલ પૂર આવી ગયેલ છે, દેખાય ને તમને? ઓ my God, મારો મોબાઈલ પલરે યાર, એની મને બીક લાગે છે. આમ જોવો તમે, આ વ્યૂ જોવો. વાવ યાર. હવે ઘડીક વાર ઊભા છે, મિની ક્લિપ ઉતારીને અમે હવે નીકળશું, કારણ કે મોબાઈલ પલરે છે એન્ડ કામે છે ઘરે. અમે પલરી ગયા આખા, જોવો શકો. મિત્રો, ચકલાની પીન મારી અત્યારે.
જીઓ મારો વર્ણ જારા. હેલો, હું કો કાલિયો, હું કો કાલી
બોલ ને, દુકાન આવું.
કાલિયો તો કાલિયો
ના હું પેલા કાલિયા તું મારો ફોન
કાલિયો
એમ ન બોલે, એમ અવાજ ન એમ કહેવાનું કાલિયો, ડાયરેક્ટ કાલિયો કે ને.
એ મજાક નહીં કરવાની. આજે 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 કાંડ થઈ જાય, ખબર હે તને? આપણે ભવનાથ ખોટા ગયા, પાણી અડી ગયું તું આમાં.
કા શું થયું તું? કેમાં? ફોનમાં?
હા, માંડ સારું થયું.
પછી શું થયું તું કઈ?
હું ડાયરેક્ટ આવીને ઓફિસે ગયો, ઓફિસે ચાર્જિંગ ચડાવ્યું ને ડાયરેક્ટ ઓલી વોર્નિંગ આવી, ચાર્જિંગ નહીં મૂકવાનું આવી.
પીના કોક થયું હે. હા
એટલે મેં કર્યો મારા જીજાજીને ફોન.
હા
મેં કીધું શું કહેવાય, પાણી અડી ગયું હે, શું કરવું હે? કે કાંઈ નહીં, કે કાંઈ ઘડી વાર ચાર્જિંગ બાર્જિંગમાં મૂકતો નહીં. અને મેં કીધું હું વાણંદને અહીંયા હીટ મરાવતા આવું, તો એ કે ના રી કે વધી વધી જાય ખોટું, એ કે ડાર્ક સર્કલ થઈ જાય આમાં, શું કહેવાય, ડિસ્પ્લેમાં.
ડાયરેક્ટ બોલ કાલિયો ફોન કાલિયો
તો પછી આવીને કેટલા 8 વાગ્યા લગી ચાર્જિંગમાં નહોતો મૂક્યો, પછી સાહસ કરીને મૂક્યો તો ચાર્જિંગ થવા માંડ્યું.
કાલિયો ફોન નતો પડતો.
બાકી આજે પાછું લાગવાના હતા મારા.
ગટા
કાલિયાન ફોન કર.
એ કાઢી ગયું.
યાર, એવા બધા
મારો iPhone આજે હોયો જાત ભાઈ.
ઓપ્પો એક
હવે લેતો જ ના આવું. કવર ફૂલ હારા મારું હોય તોય ન લેતા આવું. જો
ઓપ્પો કવરમાં લઈને ગયો તો કોનું હતું?
તો ચકલાનું કવર હતું, ફૂલ પેક હતું, તોય ઘરી ગયો.
ચકલાનું નો લે, આયુષ પાસે સારું હોય.
ઈ કે હું બે બે માં નો નાખી દઉં. ઈ કે એવો ઈ ભાઈ પાછો એવો.
એ નોટ નાખે ને કાકા, એ મોંઘું 60 રૂપિયાનું હોય. એ કઈ વસ્તુ આપણી વસ્તુ કઈ એ વસ્તુ ના હોય. તું વિચાર કર.
ઈ ભાઈ બધું હમાઈ જાય તું એમાં.
નો હમાય ભાઈ,
જાવા દે ને તું ખોટો ડબલ્યુ થામાં.
હમાય. હવે તો તમારે બધાને આ જીભ હારે
હા હા, મરી ગયો એમ નહીં. ઓમ આપણે વિડીયો બંધ હોય ને તો એની સાઈડ આપણી સાઈડ લ્યો, બાકી વિડીયો એટલે કે ના ના કે તો કોઈ ન દે.
એ વાંધો નહીં, તો નો નાખવા દીધો બસ. ચાલો તમારે કારણ કે એના લોક વાળું છે ઉપરથી, એટલે મને
હા બસ, હા એમ કહેવાનું. લોક વાળું ચકલા ને ફૂલ ત્રણ લોક હતા. કેટલા? ત્રણ.
તારો આને ઓલા બટન વાળું છે, આમ કટાકટી ખુલે. હું આ મંથલી લઈ આવ્યો તો ઈ કે પછી બીજું હોય તો
ઈ જી હોય, હાલો જી હોય, હું લેતા આવે કાલે 120 વાળું કહી દે ને.
મારા સામે લીધું એને. હા એમ.
હા એમ. એ તો વંસલા ભાઈ જબલું નહોતું, બાકી થઈ જાત પેક.
ક્યાં એનું
હા એમ.
બોલે બોલી એકવાર
હાથ કાઢ ત્યાંથી, હાથ કાઢ.
તો ત્યાંથી
ફોનમાં હાથ નાખી લે.
હોય તો ઠીક.
રેડી.
ના યાર, પછી ખબર ને તારું નામ બધાને ખબર પડી જાય. તારું નામ શું જાનો ઇન્ટ્રોડક્શન દે.
બચી ગયો આજ મારો iPhone. ઓકે મિત્રો,
મારું નામ તમારા બધાના પપ્પા.
એ તમારા બધા નામ કેતો નહીં, ભૂગી જા બધા ઘેરે.
એ ઉપાડી હમણાં પાકું ને ઊભો ઊભો બી ગયો.
આવી ગયો કટારિયાની જેમ, કટારિયાની જેમ.
ના ના, આપણે એવું કઈ કરવું નથી. તમ તારે આપણો 18+ Vlog નથી.